જુનાગઢ જિલ્લા કલેકટરે સુવિધાઓનું નિરીક્ષણ કર્યું. જુનાગઢ જિલ્લા કલેકટરે ગિરનાર લીલી પરિક્રમાના રૂટ પર યાત્રિકોને મળી રહેલી જરૂરી સુવિધાઓનું નિરીક્ષણ કર્યું. કલેક્ટરે પરિક્રમાર્થીઓના ભ- અનુભવો જાણી અને પ્રેરક સંવાદ પણ કર્યો. Story report by Paresh Budhbhatti, Junagadh.
Girnar લીલી પરિક્રમાનો કાલથી પ્રારંભ થયા બાદ આજે રૂટ નિરીક્ષણ કરવામાં આવ્યું છે. સંબંધિત અધિકારીઓ, પોલીસ અધિકારી, એસડીએમ, હેલ્થના સ્ટાફ, પાણી પુરવઠા વગેરેને સાથે રાખી અને રૂટ ઉપર ઇન્સ્પેક્શન કરતા જે યાત્રિકો છે એમની સાથે પણ ઇન્ટરેક્શન કરવામાં આવ્યું. આ વખતે ખાસ જે પરિક્રમા છે એ પ્લાસ્ટિક મુક્ત પરિક્રમાનો જે અમારો આશય છે અને નામદાર હાઈકોર્ટનો હુકમની સાથે સાથે ઇકો સેન્સિટિવ ઝોનના ગાઈડલાઇન છે એના પાલનના અર્થે ખૂબ કડકાઈપૂર્વક જે એન્ટ્રી પોઈન્ટ છે એની પર ચકાસણી કરવામાં આવી રહી છે. કોઈ યાત્રિક પોતાની સાથે પ્લાસ્ટિક લાવ્યો તો એને ડસ્ટબિનમાં જ ત્યાં મુકાવી દેવામાં આવે છે અને આ આખી પરિક્રમા એ પ્લાસ્ટિક મુક્ત રહે એવી સઘન કાર્યવાહી કરવામાં આવી છે. સાથે સાથે સમગ્ર રૂટ ઉપર પાણીના અલગ અલગ જગ્યાએ પિસ્તાલીસ જેટલા ટાંકા મૂકી અને યાત્રિકોને પીવાના પાણી બાબતે કોઈ પણ તકલીફ ન પડે એવું આયોજન કર્યું છે. અને હેલ્થની દસ જેટલી ટીમ અમે રાખી છે કે જે પણ આંતરે આંતરે રાખી અને યાત્રિકોને હેલ્થની બાબતની જે સુવિધાઓ છે એ પૂરી પાડી રહી છે. વીજળીની વાત કરીએ તો દર વર્ષે જે તકલીફ હતી નળ પાણી ઘોડી પર વીજળી પહોંચાડી નહોતા શકતા, જેને આ વખતે આ વર્ષે આપણે એને રિઝોલ્વ કર્યું છે અને નળ પાણી ઘોડી જેવા કઠિન જગ્યાએ પણ વીજળીની સુવિધા રાખવામાં આવી છે અને સાથે સાથે જે જૂની સીડી છે એ જગ્યાએ પણ આ વખતે વીજળીની સુવિધાઓ આપવામાં આવી છે. પોલીસની પણ ટીમ જે છે એ સતત ખડે પગે છે અને એવી રીતે સમગ્ર તંત્ર યાત્રિકોને એક સારો સુખદ અનુભવ પરિક્રમાનો થાય અને એ લોકો પોતાની સાથે એક સારો અનુભવ લઈને જાય એવા આશયથી સમગ્ર વહીવટી તંત્ર એક સંકલનના રૂપે સૌના સાથ અને સહકારથી કામગીરી કરી રહ્યું છે. પરિક્રમાર્થીઓને ફરીથી ખૂબ ખૂબ મારી શુભકામનાઓ અને જંગલને સ્વચ્છ રાખવા અમારે સહકાર આપે એવી મારી અભ્યર્થના.
ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન. તારીખ ઓગણત્રીસ દસ બે હજાર ચોવીસ, ધનતેરસ, આસો વદ તેરસથી હોળી ફાગણ સુદ પૂનમ સુધી બીમાર, અપંગ, અબોલા જીવોને સવારના શીરો, મીઠાઈનું જમણ એક ટાઈમના રૂપિયા પાંચ હજાર એકસો, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારોનું જમણ એક ટાઈમના રૂપિયા પાંચ હજાર એકસો. પાંગડા ઘરના સમસ્ત જીવોને સવારના એક ટાઈમ શીરો જમણના રૂપિયા પંદર હજાર, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારાનું જમણ એક ટાઈમના રૂપિયા પંદર હજાર. આપના ઘરમાં જન્મદિવસ, લગ્ન દિવસ, વડીલોની યાદોનો દિવસ, આપના ઘરે લગ્ન પ્રસંગે અથવા તો અન્ય શુભ પ્રસંગે માતાજીના નૈવેદ્ય જુહારમાં આપ અબોલા જીવોને જરૂર યાદ કરશો. ભૂતળીનો સૂકો ચારો અને નીલા ચારાની નીણ આવકાર્ય. ખાસ નોંધ, એક ગાયને અગિયાર હજારમાં દત્તક લેનારનું તેમજ પંદર હજાર જમણના દાતાનું નામ એક વર્ષ સુધી ગૌશાળાના બોર્ડ તકતી ઉપર રાખવામાં આવશે. તલકચંદ લીલાધર દેઢિયા, મણિલાલ ભાણજીભાઈ અમૃતિયા, કિરીટસિંહ ખુમાનસિંહ જાડેજા, કલ્યાણજીભાઈ ઘાસપરિયા, જીવદયા ગ્રુપ પિયાવા માંડવી, હરિસિંહ ભીખુભા જાડેજા, પોપટલાલ મગનલાલ કુરિયા, વિક્રમસિંહ જીવુભા રાઠોડ. ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન.